સૂર્ય નમસ્કાર જેને ધ અલ્ટિમેટ આસન તરીકે પણ ઓળખવામાં આવે છે આ એક જ આસન એવું છે કે જેનો અભ્યાસ કરવાની સાથે સાધકને સંપૂર્ણ યોગ વ્યાયામનો લાભ પહોંચે છે આ આસન દરેક લોકો સુધી પહોંચે તેવા ઉદ્દેશ્ય સાથે સરકારશ્રી દ્વારા સૂર્ય નમસ્કાર સ્પર્ધા શરૂ કરવામાં આવી છે

ગ્રામ્ય શાળા વોર્ડ કક્ષાએથી લઈને જિલ્લા મહાનગરપાલિકા તથા રાજ્યકક્ષા સુધી સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અનેક લોકો સહભાગી થઈ રહ્યા હતા સૂર્યનું પ્રથમ કિરણ જ્યાં પડે છે એવા મોઢેરા સૂર્યમંદિર ખાતે આજરોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ શ્રી હરસંઘવીની વિશેષ ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાના સૂર્ય નમસ્કારના મહા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું પાટણ જિલ્લાના નાગરિકો પણ આ સ્પર્ધામાં સહભાગી થયા હતા રાણકી વાવ ખાતે આજે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું તદઉપરાંત સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતે પણ આયોજન કરવામાં આવ્યું હતું આજના કાર્યક્રમમાં ઉપસ્થિત કેબિનેટ મંત્રીશ્રી બળવંતસિંહજી રાજપૂતે સૌને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે આજરોજ એકસો આઠ જગ્યાઓએ જે રીતે સૂર્ય નમસ્કારના મહાઅભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે તે બદલ આપણે સૌએ મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરવો જોઈએ આજે નવા વર્ષની શરૂઆત આટલી શુભ રીતે થઈ છે જે ખૂબ જ આનંદની વાત છે ભારતની સંસ્કૃતિ યોગ છે જે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વમાં પહોંચાડી છે આજે આપણને ગૌરવ થાય છે કે આપણી સંસ્કૃતિ વિશ્વના લોકો અપનાવી રહ્યા છે સૂર્ય વગર જીવન શક્ય નથી સૂર્ય નમસ્કાર તો વેદો પુરાણોથી ચાલતું આવે છે આપણા ઋષિમુનિઓ પણ સૂર્ય નમસ્કારનું મહત્વ સમજાવી ગયા છે સૂર્ય નમસ્કાર કરવાથી શારીરિક અને માનસિક બંને રીતે ફાયદો થાય છે માણસ શરીરથી સુખી હશે તો તે બધી જ રીતે સુખી થશે તેથી આજથી આપણે સૌ સંકલ્પ કરીએ કે ન માત્ર આજના દિવસે પરંતુ દરરોજ સૂર્ય નમસ્કાર અને યોગ કરીને આપણા દિવસની શરૂઆત કરીશું આજનો દિવસ એ ગુજરાત માટે ગૌરવનો દિવસ છે એટલા માટે બે હજાર ચોવીસની ની શરૂઆત આજે સવારે થઈ અને આદાણી અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણા જ અહીંયા આગળ મોઢેરા મુકામે સમગ્ર ગુજરાતનું સૌથી મોટું ફંક્શન વર્લ્ડ રેકોર્ડ એને કહી શકાય કે આખા વર્લ્ડનો રેકોર્ડની શરૂઆત આજે ગુજરાત સરકારે કરી છે આજે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ સમગ્ર ગુજરાતની અંદર એકસો આઠ જગાએ અને આપણા અઢાર હજાર ગામડાઓમાં સ્કૂલોમાં દરેક ક્ષેત્રે પંદર લાખથી વધારે લોકો આમાં જોડાયા છે એ નિમિત્તે આજે પાટણમાં પણ રાણકી વાવ અહીંયા આગળ આપણે એક ઐતિહાસિક ધરોર છે એ ધરોહરની અંદર પણ સરકાર સરકારશ્રીનો પ્રોગ્રામ હતો અહીં આગળ ઉત્સાહિત અમારા સૂર્ય નમસ્કારના જે લોકોએ આમાં ભાગ લીધો બધા જોડાયા અને આજના જે ઐતિહાસિક જે ગણાય વર્લ્ડ રેકોર્ડમાં એમાં પણ પાટણનો પણ એક સહભાગી રહે છે આ બધા જેને જોડાયા છે એમને હું શુભકામનાઓ આપું છું અને આપણી શરૂઆત જ્યારે વર્લ્ડ રેકોર્ડથી થતી હોય ત્યારે ગુજરાત ચોક્કસ વિકાસ મોડલ તરીકે સમગ્ર ભારતની અંદર દુનિયામાં પ્રસિદ્ધ છે એમ અનેક ક્ષેત્રે ગુજરાત આ જ રીતે આગળ વધવાનું છે અમારા આદરણીય શ્રી અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની લીડરશિપમાં આજે ગુજરાત આગળ જઈ